આપનું સ્વાગત છે. આજે આપણે એક બહુ જ રસપ્રદ સફર પર નીકળવાના છીએ. કેવી રીતે મતલબ એક જમાનામાં ઢોલના તાલે સંદેશા મોકલાતા હતા અને આજે એ જ સંદેશા વિચારની ગતિ આખી દુનિયામાં ફરે છે.
બરાબર.
આપણી પાસે જે સ્ત્રોતો છે એ સંચાર અને જાહેરાતની દુનિયાના ઇતિહાસ અને એની આપણા જીવન પર શું અસર થઈ છે એને ખોલીને બતાવે છે. તો આજનો આપણો હેતુ ખાલી તથ્યો જાણવાનો નથી, પણ એ સમજવાનો છે કે માહિતીના આ મહાસાગરમાં આપણે પહોંચ્યા કેવી રીતે.
અને આ સફરમાં આપણે શું મેળવ્યું?
હા, અને કદાચ શું ગુમાવ્યો. ચાલો આ આખી વાર્તાને ઉકેલીએ.
અને આ વાર્તાની શરૂઆત બહુ મૂળભૂત જરૂરિયાતથી થાય છે. માણસની એક વૃત્તિ છે પોતાના વિચારો અને લાગણીઓ બીજા સુધી પહોંચાડવાની.
એટલે કે એક સામાજિક પ્રાણી તરીકેની જરૂરિયાત.
બિલકુલ. ભય, ખુશી, દુઃખ, આ બધું વહેંચવાની વૃત્તિમાંથી જ સંચારનો જન્મ થયો.
શરૂઆતની રીતો તો સાવ કાચી હશે, ખરું ને?
હા, ખૂબ જ. જેમ કે આગનો ધુમાડો, ઢોલનો અવાજ કે પછી ચિત્રલિપિ, મતલબ કે ચિત્રો દોરીને વાત કહેવાતી.
મતલબ કે એક નાનો સંદેશો પહોંચાડવો એ પણ એક મોટી મહેનતનું કામ હતું. પણ પછી કંઈક બદલાયું.
હા, એક પછી એક આવિષ્કારોએ દુનિયાને નજીક લાવી દીધી.
તો ચાલો એ મોટા ફેરફારોની વાત કરીએ. લેખિત સંદેશાઓથી શરૂઆત કરીએ તો મને લાગે છે ટપાલ સેવાએ ક્રાંતિ કરી.
બિલકુલ. ભારતમાં 19મી સદીના મધ્યમાં 1854માં આધુનિક ટપાલ સેવા શરૂ થઈ.
1854.
હા, અને એણે લોકોને એવી રીતે જોડ્યા જે પહેલાં શક્ય જ નહોતું. પત્રો, મની ઓર્ડર, પાર્સલ, આ બધું દેશના એક ખૂણેથી બીજા ખૂણે પહોંચવા લાગ્યું.
પણ એમાં સમય તો લાગતો જ હશે.
બહુ. એટલે ઝડપ માટે આવ્યો ટેલિગ્રામ, એટલે કે તાર, ટૂંકા અને તાત્કાલિક સંદેશાઓ માટે.
એની શોધ પણ લગભગ એ જ સમયમાં 1850માં થઈ હતી અને ભારતમાં પહેલી સેવા કોલકાતા અને ડાયમંડ હાર્બર વચ્ચે શરૂ થઈ.
સાચી વાત. અને એમાં પણ એક્સપ્રેસ તારની સુવિધા હતી, થોડી મોંઘી પણ ઝડપી.
એક મિનિટ, પણ આપણા સ્ત્રોતોમાં એક આશ્ચર્યજનક વાત છે. ટેલિગ્રામ સેવા ભારતમાં 2013માં બંધ થઈ.
હા, 13 જુલાઈ 2013.
2013. મને તો એમ હતું કે તો દાયકાઓ પહેલાં જ બંધ થઈ ગઈ હશે. આટલો લાંબો સમય કેમ ચાલી?
સારો પ્રશ્ન છે. કારણ કે ભલે સામાન્ય લોકો માટે તેનું મહત્વ ઘટી ગયું હતું, પણ સરકારી વિભાગો અને અમુક કાયદાકીય પ્રક્રિયાઓમાં લાંબા સમય સુધી તેનો સત્તાવાર રીતે ઉપયોગ થતો રહ્યો.
અચ્છા.
એ ટેકનોલોજીના બદલાવની ધીમી પ્રક્રિયાનું ઉત્તમ ઉદાહરણ છે. જૂની ટેકનોલોજી એક ઝાટકે ખતમ નથી થતી.
ધીમે ધીમે વિદાય લે છે.
રસપ્રદ. અને આ વ્યક્તિગત સંદેશાઓની સાથે સાથે જ્ઞાન ફેલાવવાનું કામ પુસ્તકો અને વર્તમાનપત્રોએ કર્યું?
બરાબર. પુસ્તકો તો જ્ઞાનનો ભંડાર છે. એક પેઢીના જ્ઞાનને બીજી પેઢી સુધી પહોંચાડે છે.
અને હવે તો ઈ-બુકનું ચલણ પણ વધ્યું છે.
હા, અને વર્તમાનપત્રોએ તો દુનિયામાં શું ચાલી રહ્યું છે, જાહેરાતો, દુઃખદ નોંધ, બધી જ બાબતો લોકો સુધી પહોંચાડી.
અને પછી આવ્યો અવાજનો જાદુ, રેડિયો.
તેની શોધે તો બધું જ બદલી નાખ્યું. ઈસવીસન 1895માં ઇટાલીના માર્કોની દ્વારા.
આનાથી પહેલીવાર એવું બન્યું કે જે લોકો વાંચી લખી નહોતા શકતા એ પણ દેશ દુનિયાના સમાચારો અને વિચારો સાથે સીધા જોડાઈ શક્યા.
બિલકુલ. સંગીત, લોકગીત, પરિસંવાદ અને સૌથી અગત્યનું, આપત્તિ સમયે ચેતવણીઓ લોકો સુધી પહોંચતી થઈ.
ભારતમાં રેડિયોની સફર પણ દેશની સફર જેવી જ રહી છે, નહીં?
કેવી રીતે?
જુઓ, શરૂઆતમાં મુંબઈ અને કોલકાતામાં ખાનગી ટ્રાન્સમીટરો હતા. પછી 1930માં સરકારે તેને હસ્તગત કરી ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ સર્વિસ નામ આપ્યું. અને પછી 1957માં એનું નામ બદલીને આકાશવાણી રાખવામાં આવ્યું.
હા, આકાશવાણી નામ પોતે જ રાષ્ટ્ર નિર્માણના એક મોટા પ્રયાસનો ભાગ હતો. તેનો ઉદ્દેશ માત્ર મનોરંજન નહોતો,
પણ લોકોને એકજૂટ કરવાનો અને સરકારી યોજનાઓ વિશે શિક્ષિત કરવાનો પણ હતો.
સાચું. અને પછીથી 23 નવેમ્બર 1997ના રોજ પ્રસાર ભારતીની સ્થાપના થઈ, જે ઓલ ઇન્ડિયા રેડિયો અને દૂરદર્શનનું સંચાલન કરે છે.
રેડિયોએ અવાજ પહોંચાડ્યો, પણ પછી આવ્યું સિનેમા અને ટેલિવિઝન.
જેણે અવાજની સાથે ચિત્ર પણ આપ્યું.
ફિલ્મોએ તો મનોરંજનની સાથે સાથે સામાજિક મુદ્દાઓ પર ગંભીર ચર્ચાઓ જગાવી. અંધશ્રદ્ધા હોય કે ખોટા રીતરિવાજો, સિનેમાએ તેના પર સવાલો ઉઠાવ્યા.
અને ટેલિવિઝને તો એ ચર્ચાઓને સીધી લોકોના ઘરના બેઠકખંડ સુધી પહોંચાડી દીધી.
ટીવીની શોધ કોણે કરી હતી?
જ્હોન લોગી બાયર્ડ દ્વારા.
અને ભારતમાં એની શરૂઆત કેવી રીતે થઈ?
ભારતમાં પહેલું પ્રસારણ 15 સપ્ટેમ્બર 1959ના રોજ દિલ્હીમાં થયું, એક નાના પ્રોજેક્ટ તરીકે.
1959.
હા. પછી 1972માં મુંબઈમાં બીજું કેન્દ્ર શરૂ થયું અને 1976માં દૂરદર્શન ઓલ ઇન્ડિયા રેડિયોથી અલગ થયું.
અને આપણા ગુજરાતમાં ડીડી ગિરનાર ક્યારે આવ્યું?
એ આવ્યું 2 ઓક્ટોબર 1987ના રોજ. અમદાવાદમાં ડીડી ગિરનાર ચેનલ શરૂ થઈ. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે કેવી રીતે ફોકસ સ્થાનિક ભાષા અને સંસ્કૃતિ તરફ વળ્યું.
અને પછી તો શૈક્ષણિક ચેનલો પણ આવી, જેમ કે 26 જાન્યુઆરી 2000ના રોજ શરૂ થયેલી ડીડી જ્ઞાનદર્શન.
હા, અને રાજ્ય સરકારની વંદે ગુજરાત ચેનલ પણ છે.
અને આ બધાને શક્ય બનાવ્યું અવકાશમાં તરતા કૃત્રિમ ઉપગ્રહોએ.
બિલકુલ. આ સેટેલાઇટ્સ એ માનવ સર્જિત છે. એણે માત્ર ટીવીના સિગ્નલ જ નહીં, પણ હવામાનની જાણકારીથી લઈને સંરક્ષણ ક્ષેત્ર સુધી દરેક જગ્યાએ ક્રાંતિ લાવી દીધી.
આને કારણે જ દુનિયાને વૈશ્વિક ગ્રામ કહેવાનું શરૂ થયું, ખરું ને?
હા, પણ આ વૈશ્વિક ગ્રામ શબ્દ થોડો ગૂંચવણભર્યો છે.
કેવી રીતે?
જુઓ, એક અર્થ એ છે કે આપણે ભૌગોલિક રીતે દૂર હોવા છતાં માહિતીથી જોડાયેલા છીએ. પણ તેનો બીજો અર્થ એવો પણ થાય કે શું દરેક જગ્યાએ એક જ જેવી સંસ્કૃતિ અને વિચારો ફેલાઈ રહ્યા છે? શું સ્થાનિક સંસ્કૃતિઓનું મહત્વ ઘટી રહ્યું છે?
આ એક ખૂબ જ મહત્વનો મુદ્દો છે. શું આપણે વધુ જોડાયેલા છીએ કે પછી વધુ એકસરખા બની રહ્યા છીએ? આ પ્રશ્ન પર વિચારવા જેવું છે.
અને આ બધાની વચ્ચે આવ્યો મોબાઈલ ફોન.
જેણે તો સંચારને ખિસ્સામાં મૂકી દીધો. આજે એ માત્ર ફોન નથી, એમાં ઘડિયાળ છે, કેમેરા છે, ઇન્ટરનેટ છે. આખી દુનિયા સાથે જોડાવાનું એક શક્તિશાળી સાધન છે.
આખી સફરનો સાર એ છે કે ટેકનોલોજીએ સંદેશાને ઘોડાની ગતિથી વિચારની ગતિ આપી દીધી છે.
બહુ સરસ કહ્યું. આજે આપણે જેટલી ઝડપથી વિચારી શકીએ છીએ, લગભગ તેટલી જ ઝડપથી તેને દુનિયા સાથે વહેંચી શકીએ છીએ.
અને આની અસર આપણા સમાજ અને ખાસ કરીને લોકશાહી પર ખૂબ ઊંડી પડી છે.
કેવી રીતે? શું એમ કહી શકાય કે સંચાર માધ્યમો લોકશાહીના ચોથા સ્તંભ તરીકે કામ કરે છે?
સિદ્ધાંતમાં તો હા. મીડિયાનું કામ સરકારના કામકાજ પર નજર રાખવાનું, તેની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાનું અને લોકોના અવાજને સરકાર સુધી પહોંચાડવાનું છે.
અને વિરોધ પક્ષને પણ એક પ્લેટફોર્મ આપે છે.
બરાબર. તે વિરોધ પક્ષને સરકારની ખામીઓ ઉજાગર કરવા માટે એક મંચ પૂરો પાડે છે.
પણ શું આજે, ખાસ કરીને સોશિયલ મીડિયાના યુગમાં, આ ભૂમિકા જટિલ નથી બની ગઈ?
ખૂબ જ.
માહિતીના આ પૂરમાં સાચું શું અને ખોટું શું તે નક્કી કરવું ખૂબ મુશ્કેલ છે.
બિલકુલ. એટલે જ અમે જવાબદારી માત્ર મીડિયાની નથી, પણ દરેક નાગરિકની છે. આપણી પાસે જે પણ માહિતી આવે તેની ચકાસણી કરવી ખૂબ જ જરૂરી છે.
અને કોઈ પણ વિચારને સ્વીકારતા પહેલા તેના પર પ્રશ્ન કરવો.
હા, નહીતર ટીવી પર દેખાતી આક્ષેપબાજી કે સોશિયલ મીડિયા પર ફેલાતી અફવાઓ સમાજમાં વિભાજન પેદા કરી શકે છે.
અને આનો સીધો સંબંધ વિદ્યાર્થીઓ સાથે પણ છે. મોબાઈલ ફોન જ્ઞાનનો ભંડાર છે, પણ તેનો વિવેકપૂર્ણ ઉપયોગ ન થાય
તો તે સમય અને સ્વાસ્થ્ય બંનેને નુકસાન પહોંચાડી શકે છે. તેની સ્ક્રીન આંખને નુકસાન કરે અને વધુ પડતો વપરાશ શિક્ષણને.
ચોક્કસ. અહીં સંતુલન જાળવવું ખૂબ જ મહત્વનું છે.
અને આ સંતુલનનો મુદ્દો આપણને ચર્ચાના બીજા અને એટલા જ મહત્વના ભાગ તરફ લઈ જાય છે.
જાહેરાત.
હા, કારણ કે આ બધા માધ્યમો ચાલે છે કેવી રીતે? મોટાભાગે જાહેરાતથી.
સાચી વાત છે. આપણે ચારે બાજુ જાહેરાતોથી ઘેરાયેલા છીએ. બિનચિત્રો, રેડિયો, ટીવી, બેનર, બધે જ.
તહેવારોમાં આવતી ડિસ્કાઉન્ટની ઓફરો હોય કે પછી ટીવી પર આવતી મોંઘી જાહેરાતો, આજના બજારમાં ટકી રહેવા માટે જાહેરાત અનિવાર્ય બની ગઈ છે.
એની શરૂઆત ક્યારે થઈ હશે?
આપણા સ્ત્રોત મુજબ જૂન 1936માં એક ફ્રેન્ચ અખબારે પૈસા લઈને જાહેરાત છાપવાની શરૂઆત કરી.
અને રેડિયો પર?
એ ઈસવીસન 1920માં શરૂ થયું.
તો જાહેરાતનો મૂળ હેતુ તો ધ્યાન ખેંચવાનો અને કંઈ ખરીદવા માટે પ્રેરિત કરવાનો છે.
બરાબર. એ આપણા મનોવિજ્ઞાનને સમજીને કામ કરે છે.
પણ શું જાહેરાત હંમેશા ફાયદાકારક હોય છે? એક તરફ તે આપણને નવી પ્રોડક્ટ્સ અને તેની કિંમત વિશે માહિતી આપે છે.
હા, એ એનો ફાયદો છે.
પણ બીજી તરફ જાહેરાત પાછળ જે મોટો ખર્ચ થાય છે એ આખરે તો ગ્રાહકે જ ચૂકવવાનો હોય છે, ખરું ને?
હા, એ સૌથી મોટો ગેરફાયદો છે. પ્રોડક્ટની કિંમતમાં જાહેરાતનો ખર્ચ સમાયેલો હોય છે.
અને ઘણીવાર છેતરાવાની શક્યતા પણ રહે છે.
બિલકુલ. લોભામણી જાહેરાતોને કારણે આપણે એવી વસ્તુઓ ખરીદી લઈએ છીએ જેની આપણને જરૂર પણ નથી હોતી. આનાથી દેખાદેખી અને અસંતોષની ભાવના પણ જન્મે છે.
એટલે જાહેરાતથી સાવધાન રહેવું જરૂરી છે. કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલા તેની ગુણવત્તા ચકાસવી.
અને માત્ર જાહેરાત પર વિશ્વાસ ન કરવો.
પણ શું જાહેરાતનું કોઈ સકારાત્મક પાસું પણ છે?
મને લાગે છે હા, ખાસ કરીને લોકશાહીમાં.
કઈ રીતે?
સરકાર પોતાની સામાજિક કલ્યાણની યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે જાહેરાતનો જ ઉપયોગ કરે છે. હા, જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ કે સ્વચ્છતા અભિયાન. આ સંદેશાઓ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે.
શિક્ષણનો પ્રચાર કુરિવાજો અને અંધવિશ્વાસનું ખંડન કરવામાં પણ મદદ કરે છે.
અને લોકશાહીના તત્વો જેવા કે સમાનતા, સ્વતંત્રતા, બંધુત્વ અને એકતાના ખ્યાલોને દૃઢ કરે છે.
પણ અહીં એક પાતળી ભેદરેખા છે. સરકારી યોજનાના પ્રચાર અને રાજકીય પ્રચાર વચ્ચેનો તફાવત કેવી રીતે નક્કી કરવો?
આ એક ખૂબ જ અઘરો સવાલ છે અને લોકશાહી માટે એક મોટો પડકાર પણ છે.
મતલબ કે જાહેરાત એક શક્તિશાળી સાધન છે અને તેનો ઉપયોગ સારા અને ખરાબ બંને કામો માટે થઈ શકે છે.
બરાબર. તે મતદાન વિશે જાગૃતિ ફેલાવી શકે છે, તો સાથે સાથે ખોટા વચનો આપીને મતદારોને પ્રભાવિત પણ કરી શકે છે.
તો આખરે વિવેક વાપરવાની જવાબદારી ફરીથી નાગરિક પર જ આવે છે.
ચોક્કસ.
તો આખી ચર્ચાને અંતે એવું લાગે છે કે સંચાર માધ્યમો અને જાહેરાતો એક સિક્કાની બે બાજુ જેવા છે. તેમણે આપણા સમાજને જોડ્યો છે, માહિતી આપી છે અને જીવનને સરળ બનાવ્યું છે. પણ સાથે સાથે તેમણે નવા પડકારો પણ ઊભા કર્યા છે.
જેમ કે ખોટી માહિતી, ગોપનીયતાનો ભંગ અને બિનજરૂરી વપરાશવાદ.
બરાબર.
અને આ જ વાત આપણને એક અંતિમ વિચાર તરફ દોરી જાય છે. આપણે જાણીએ છીએ કે સંચાર માધ્યમો અને જાહેરાતો આપણા નિર્ણયોને, આપણી પસંદગીઓને અને આપણી વિચારસરણીને પણ આકાર આપે છે.
હા, એ તો છે જ.
તો સવાલ એ છે કે આપણી રોજિંદી મીડિયા વાપરવાની આદતોમાં એવો કયો એક નાનો ફેરફાર લાવી શકાય જે આપણને વધુ જાણકાર નાગરિક બનાવે અને કોઈના દ્વારા સરળતાથી પ્રભાવિત થવાથી બચાવે?